Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 7 છે ઢેબરાનો ન્યાય, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 7 છે ઢેબરાનો ન્યાય, જેની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 1 છે, નીચેના વાક્યો ખોટી રીતે લખાયેલ શબ્દો શોધીને સુધારો અને વાક્ય ફરીથી લખો. મિત્રો, અહીંયા વાક્ય આપેલું છે. પહેલું વાક્ય છે, સજુ કાકા ઉત્સાહમાં આવી ગયા. તો ઉત્સાહ એ મિત્રો ઉત્સાહ આવી રીતે લખાય, તો આપણે લખીશું સજુ કાકા ઉત્સાહમાં આવી ગયા. બીજું, એ દુષ્ટને સજા થવી જોઈએ. તો દુષ્ટની જગ્યાએ આવશે દુષ્ટ, એ દુષ્ટની સજા થવી જોઈએ. ત્રીજું, તારી પત્નીએ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવ્યા છે. તો પત્ની અહીંયા આવશે પત્ની અને સ્વાદિષ્ટ તો સ્વાદિષ્ટ, આ રીતે લખાય. તો તારી પત્નીએ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવ્યા છે. ચોથું છે, જાગૃતિ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગઈ. તો જાગૃતિ આવશે અહીંયા, જાગૃતિ આવી રીતે લખાય, આઈસ્ક્રીમ આવી રીતે લખાય, તો જાગૃતિ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગઈ. પાંચમો છે, રેતવા તળાવ પાણીનો રંગને કારણે પ્રસિદ્ધ છે. તો રેતબા આવશે, રેતબા તળાવ પાણીના રંગને કારણે પ્રસિદ્ધ છે, બરાબર, આ રીતે લખાશે. આગળ વાત કરીશું મિત્રો, પ્રશ્ન 2 છે, આંખો બંધ કરીને બકરીની અરજી વાર્તા યાદ કરો, યાદ રહેલા કોઈ એક પ્રસંગ અહીં લખો. મિત્રો, અહીંયા આપણે પ્રસંગ લખીએ. એક હતા સજુ કાકા. સજુ કાકા પાસે એક ઝૂંપડી હતી અને એક બકરી હતી. એક દિવસ સજુ કાકા બકરીને લઈને ઘરમાંથી બહાર નીકળ્યા. બહાર બકરી કાકાના હાથમાંથી દોરડો છોડાવીને નાસી ગઈ. બાજુમાં શેઠના બગીચાની કાંટાળી વાડમાં બકરી જઈ શકે પણ કાકા એમાંથી જઈ શક્યા નહીં. એટલે બકરીને પકડવા માટે કાકા બગીચાના મુખ્ય દરવાજા તરફ ગયા. ત્યાં જઈ તેમણે માળીને કહ્યું, મારી બકરી અંદર ઘૂસી ગઈ છે અને એની બહાર કાઢો. માળીએ કાકાને કીધું કે બકરી ઘૂસી છે કે તમે ઘુસાડી છે? માળીએ કાકાની અંદર ઘૂસવા દીધા નહીં અને એ મોટી લાકડી લઈને બકરીની પાછળ પડ્યો. મારી જોરથી લાકડી બકરીના માથામાં ફટકારી. બે બે કરીને ચીજ પાડીને બકરી ત્યાં ત્યાં જ લાંબી લસ થઈ ગઈ, બરાબર. તેવી રીતે પ્રશ્ન મિત્રો 3 છે, ચિત્રના આધારે વાર્તા લખવાની છે. તમે અહીંયા જોઈ શકો છો બકરી છે, બરાબર, બકરીના બચ્ચા છે, એ ખેતર છે, તો એના આધારે આપણે વાર્તા લખીએ. તો અહીંયા એક જંગલ હતું. એ જંગલમાં એક બકરી રહેતી હતી. બકરીને 4 બચ્ચા હતા. બધા બચ્ચા ખૂબ જ તોફાની હતા. તેઓ આખો દિવસ મસ્તી કરતા રહેતા અને ઝઘડાઓ પણ કરતા રહેતા. એક દિવસ બકરીને તેના બચ્ચાઓએ સમજાવ્યું કે તમારે બધાએ આ મસ્તી અને તોફાન ન કરવા જોઈએ. તમારે બધા એકબીજાનું ધ્યાન રાખવું જોઈએ અને સાવચેતી રાખવી જોઈએ.
જેથી બીજા હિંસક પ્રાણીઓ તમને પોતાનો શિકાર ન બનાવી લે. માની વાત સાંભળીને બધા બચ્ચાઓ હળીમળીને સાવચેતીપૂર્વક રહેવા લાગ્યા અને ઝઘડા તોફાન બંધ કર્યું. ત્યારથી બકરીના બચ્ચાઓને કોઈ નુકસાન થયું નહીં. પ્રશ્ન મિત્રો 4 છે. પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, સજુ કાકા પાસે કેટલી મિલકત હતી? એ મિલકત કાકા દુઃખી હતા કે સુખી, કેમ? તો મિત્રો જવાબ છે, સજુ કાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. સજુ કાકા તેનાથી સુખી હતા, કારણ કે તે હંમેશા કહેતા કે આટલું કેટલાની પાસે છે. બીજો પ્રશ્ન છે મિત્રો, અરજી ખોવાવાની હવે ઘાસતી જ નહીં એવું શા માટે કહ્યું? મિત્રો, એનો જવાબ લખી શકાય, સજુ કાકાએ એટલા માટે કહ્યું કે કાકીએ પાટિયામાં કાણું પાડી તેમાં લાંબી દોરી પરોવી, દોરી કાકાના ગળામાં નાખી, પાટિયું કાકાના બરડા પર લટકતું રહ્યું એટલે કહ્યું. ત્રીજો પ્રશ્ન છે, કાકાની અરજી જોઈને પ્રધાનની આંખો શા માટે ફાટી રહી? મિત્રો, એનો જવાબ છે, અરજીનું પાટિયું ચારે બાજુ ફેરવી ફેરવીને પ્રધાને જોયું, પણ એમાં કંઈ લખેલું દેખાયું નહીં, એટલે પ્રધાનની આંખો ફાટી રહી. ચોથો પ્રશ્ન છે, કાકી કોના પર ખૂબ ગુસ્સે થઈ ગયા, શા માટે? તો મિત્રો જવાબ છે, કાકી શેઠ પર ખૂબ ગુસ્સે થઈ ગયા, કારણ કે તેના માળીએ કાકીની બકરી મારી નાખી હતી. 5, સજુ કાકાની અરજી રાજા કેવી રીતે ઉકેલી શક્યા? જવાબ છે, રાજાએ મંદિરના પૂજારી તરીકે આખી અરજી સાંભળી હતી, આથી રાજા અરજીને ઉકેલી શક્યા. 6, રાજાના દરબારમાં હાસ્યનું મોજું ક્યારે ફરી વળ્યું, કેમ? તો મિત્રો જવાબ છે, જ્યારે સજ્જુ કાકાએ બોલાઈ ગયું કે આ 12 જણા છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી. આખા દરબારમાં દિમાગવાળો માત્ર એક માણસ છે, રાજા. આવું સાંભળીને રાજાના દરબારમાં હાસ્યનું મોજું ફરી વળ્યું. આગળ મિત્રો વાત કરીશું, પ્રશ્ન નંબર 7 છે, રાજાએ અદલ ઇન્સાફ કર્યો છે એવું શા પરથી કહી શકાય? તો મિત્રો રાજે શેઠને કોટડીમાં પૂરી દેવાનો અને તેની મિલકતમાં 25 બકરીઓ અને 500 રૂપિયા આપવાનો આદેશ કર્યો, તેના પરથી કહી શકાય કે રાજાએ અદલ ઇન્સાફ કર્યો છે. પ્રશ્ન મિત્રો 5 છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂરું કરો. મિત્રો અહીંયા કૌંસમાં છે કારણ કે, છતાં, તેમ છતાં, તેથી, તો પણ અને કે જેથી. તો મિત્રો અહીંયા ઉદાહરણ છે, દેવવ્રત ખૂબ ઝડપથી ચાલ્યો કારણ કે તેની સ્કૂલ બસ પકડવી હતી. એવી રીતે બીજો પ્રશ્ન છે, દેવિકા દાદા સાથે દેવદર્શન માટે મંદિર જશે. મિત્રો છે, અથવા પપ્પા સાથે બગીચામાં રમવા જશે. બીજું, પલકે પપ્પા પાસે જીદ કરી કે પપ્પા તેને બજારમાં ફરવા લઈ જાય. ત્રીજું, રમેશ બીમાર હતો છતાં પણ તેની પરીક્ષા આપી. ચોથું, મહેશે પરીક્ષા સમયે ખૂબ વાંચ્યું હતું, તેમ છતાં તે પરીક્ષામાં નાપાસ થયો. 5, માતાએ તેને ખૂબ સમજાવી તો પણ આર્યાએ તેની વાત ના માની. 6, વર્ગમાં રહેલા શિક્ષકે જોક્સ કહ્યો તેથી એ ખૂબ હસ્યો. 7, આકાશમાં કાળા ડિબાંગ વાદળો હતા અને વરસાદ પણ ચાલુ થયો હતો. 8, દર્શિકા સાંજે વહેલી સૂઈ ગઈ કે જેથી સવારે વહેલા ઉઠી શકાય. પ્રશ્ન મિત્રો 6, તમારા પાલતુ પ્રાણી અને તમારી વચ્ચે થતો સંવાદ લખો. મિત્રો, અહીંયા આપણે લખી શકીએ છીએ કે હું એટલે કે બકરીબેન તમે અહીં આવો. બકરી કહે, મને ભૂખ લાગી, મને થોડીવાર ચરવા દો. હું, સારું, તમે ચરીને અહીં આવો. બકરી, કેમ અચાનક મારું શું કામ પડ્યું છે? હું, ઘરે મહેમાન આવ્યા છે, અચાનક દૂધની જરૂર પડી છે, ચા બનાવવો છે. બકરી, અત્યારે કંઈ આ ટાઈમે દૂધ મળે? હું, બકરીબેન તમે જ એક એવા છો કે કોઈ પણ ટાઈમે દૂધ આપી શકો છો, એટલે તો હું તમને મારા ઘરે રાખું છું, તમારી સેવા ચાકરી કરું છું. બકરી, હા, તમે પૂરી મારી કાળજી રાખો છો, ચાલો હું તરત આવું. બરાબર, તો આવી રીતે આપણે સંવાદ લખી શકીએ છીએ. પ્રશ્ન મિત્રો 7 છે, ચિત્રમાં આપેલા બંને કાચબાઓ વચ્ચે શી વાતચીત થતી હશે, લખો. તો મિત્રો અહીંયા કાચબા છે બંને, બરાબર, એની વાતચીત આપણે લખીએ તો પેલું છે મોટો કાચબો, બેટા કેમ છે? નાનો કાચબો કહે છે, મજામાં બાપુ, તમે કેમ છો? મોટો કાચબો, બસ હું પણ મજામાં છું, તને અહીં ફાવે છે ને? નાનો કાચબો કહે, હા મને ફાવે છે, તમે આજે કેમ આ બાજુ? મોટો કાચબો, બસ આજે તારા સમાચાર લેવા જ આવ્યો છું. નાનો કાચબો કહે છે, આભાર બાપુ. નાનો કાચબો, ધ્યાન રાખજે બેટા. અહીંયા મોટો કાચબો કહે છે, ધ્યાન રાખજે બેટા, દરેકનો વિશ્વાસ ના કરીશ. પ્રશ્ન મિત્રો 8 છે, શબ્દોની ઉલટા સુલટીનો આનંદ લો અને વાક્યમાં પ્રયોગ કરો. ઇનામ તો મનાઈ, તો એવી રીતે યજ્ઞની કરાટેની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મળ્યું, બરાબર. બીજું છે મિતાંશને મોબાઈલમાં ગેમ જોવાની મનાઈ હતી. મિત્રો અહીંયા પહેલું છે મહેર તો રહે, મારે ચારે બાજુથી કુદરતની મહેર છે, હું હંમેશા ગરીબ માણસો પર રહેમ રાખું છું. બીજું છે કલમ ને મલક, દરેક વિદ્યાર્થી પાસે કલમ હોય છે, આપણે અલગ અલગ મલકમાં ફરવું જોઈએ. ત્રીજું છે તરસ સરસ, મને તરસ લાગે તો હું લીંબુ પાણી પીવું છું, મારી શાળા સરસ છે એટલે મને શાળાએ જ જવું ગમે છે. આગળ વાત કરીશું મરક કરમ. તો મિત્રો અહીંયા છે રમેશ મરક મરક હસે છે, દરેકને કરમનું ફળ મળે છે. સાહસ સહસા, કોઈપણ કાર્ય માટે સાહસ કરીએ તો સફળતા મળે છે. સામેથી સિંહ આવતા બધા સહસા બૂમો પાડી ઉઠ્યા. પ્રશ્ન મિત્રો 9 છે, દાર પ્રત્યે લાગ્યો હોય તેવા પ્રાસયુક્ત શબ્દો લખો, જેમ કે સમજદાર, પૈસાદાર, દમદાર, મજેદાર, જોરદાર, મતદાર, દેવાદાર, દુકાનદાર, વફાદાર, કરજદાર, ફોજદાર અને જમાદાર. પ્રશ્ન મિત્રો 10 છે, બે વાર ઉચ્ચારણ થતું હોય તેવા શબ્દો લખો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ છે, બકરી લહેરથી નાના નાના છોડની કૂણી કૂણી પત્તીઓ ખાતી હતી.
અહીંયા મિત્રો મોટા મોટા શહેરોમાં મોટા મોટા શબ્દ છે, તો કે શહેરોમાં મોટા મોટા બંગલાઓ જોવા મળે છે. ઊંચા ઊંચા, તો ઊંચા ઊંચા પહાડો પર ચડવાની મજા આવે છે. ગરમ ગરમ, શિયાળામાં સવારમાં ગરમ ગરમ ચા પીવાની મજા આવે છે. ખળખળ, પહાડોની વચ્ચે ખળખળ વહેતી નદીનો અવાજ સુંદર હોય છે. સાથે સાથે, જંગલમાં ચાલતી વખતે દરેક સાથે સાથે રહેવું જોઈએ. પ્રશ્ન મિત્રો 11 છે, સગપણ દર્શાવતા શબ્દો વાંચી જોડો અને તેની સામે તમારા સંબંધીનું નામ લખો. જેમ કે મિત્રો અહીંયા છે નાના, તો નાનાજી, તો અહીંયા મિત્રો આપણે નાના તો તમારા નાનાનું નામ લખવાનું. કાકા, બરાબર, તો કાકાનું નામ લખવાનું. કાકા તો ચાચા, ફોઈ તો બુઆ, બરાબર. પછી બનીવી તો અહીંયા મિત્રો નામ લખવાનું ફુઆ, બરાબર, ફૂફા, તો એ નામ તમે લખી શકો છો. આગળ વાત કરીશું પ્રશ્ન મિત્રો 12 છે, મનગમતું પાત્રનું ચિત્ર દોરી રંગ પૂરો. અહીંયા મિત્રો મોરનું ચિત્ર દોરેલું છે, તમે પણ મોરનું ચિત્ર છે એ દોરી શકો છો. પ્રશ્ન મિત્રો 13 છે, છાપામાં આવતી જાહેરાતનું કટિંગ અહીં ચોંટાડો અને તેના આધારે 5 પ્રશ્નો બનાવો. આપણે અહીંયા એક જાહેરાતનું કટિંગ ચોંટાડ્યું છે, તો આવી રીતે તમે પણ કટિંગ ચોંટાડી શકો છો અને પ્રશ્નો કરી શકો છો. જેમ કે આ જાહેરાત શાની છે, રિક્ષા એન્ડ બેનરમાં કેટલા રૂપિયા ભાવ છે, જાહેરાત કેટલા દિવસ માટે રહેશે, જાહેરાતમાં કયા શહેરનો ઉલ્લેખ છે, જાહેરાત માટેનો સંપર્ક નંબર કયો છે, તમામ વિગત તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે પણ તમારું જે સ્વાધ્યાયન પોથી છે એનો પાઠનું સોલ્યુશન કરી શકીએ. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.